એટલે માની લો કે ચાલીસ ચાલીસ પચાસ લાખ રૂપિયા જો મળી જાય બીજો ભાવ ફેર, તો તો અઢી કરોડ થાય ને. એ તો ત્રીસ ચાલીસ એટલે તો બહુ મોટું કામ થશે. અભિનંદન બેનને.
જોરદાર તાળીઓથી બેનશ્રીના આ સન્માનને વધાવી લઈએ.
બીજા સ્થાને પટેલવાસ કસરા મંડળીના માનીબેન જેસુંગભાઈ, જેમણે વાર્ષિક એક કરોડ પંચાણું લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. તો સાહેબશ્રીને વિનંતી કરીશ કે તેમનું સન્માન કરશે.
તૃતીય સ્થાન પર છે બસુ મંડળીના તસ્લીમબેન આસિફ ખાન, જેમણે વાર્ષિક એક કરોડ ત્રાણું લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. ચોથા નંબરે છે દરિયાબેન ત્રિકમાજી, શેરપુરા મંડળી, જેમણે વાર્ષિક એક કરોડ પંચ્યાસી લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. પાંચમા નંબરે છે સાલેહ મૈસરા આમીન, બસુ મંડળી, જેમણે વાર્ષિક એક કરોડ પચીસ લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. છઠ્ઠા નંબરે છે લીલાબેન મોગજીભાઈ, જેમને વાર્ષિક એક કરોડ છ લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. કેશીબેન વાલાભાઈ, જેમને વાર્ષિક એક કરોડ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. સાથે સાથે જોરદાર તાળીઓના ગડગડાટથી બહેનોના આ સન્માનને આપણે સૌ વધાવી લઈએ. બસુ મંડળીના કુલસુમબેન મુબારક, જેમને ત્રાણું લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલું છે. કુલસુમબેન મુબારક. મધુબેન સરદારભાઈ, જેમને વાર્ષિક એકાણું લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. મધુબેન સરદારભાઈ, ઘોડિયાળ મંડળી. ઉર્સાનાબેન અમીન, બસુ મંડળી, જેમને વાર્ષિક એકાણું લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. જોરદાર તાળીઓથી બધી બહેનોની આ ઐતિહાસિક સિદ્ધિને આપણે વધાવી લઈએ. ફરી એકવાર તાળીઓના ગડગડાટથી.
બનાસ ડેરીએ પશુપાલકો માટે અપનાવેલા હકારાત્મક અભિગમ દ્વારા સફળતાની ઝાંખી માટે હું વિનંતી કરીશ આપણી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી સંગ્રામ આર સાહેબને કે જે આજની સભાના અધ્યક્ષને સ્થાન શોભાવવા માટે વિનંતી કરે તેમજ પ્રેઝન્ટેશન રજૂ કરે.